મહારાજની જય! ભાથીજી મહારાજની જય! ભાથીજી મહારાજની જય! સરમાળીયા દાદાની જય!
જય માતાજીના બાપા સીતારામ. તો મિત્રો, હું છું કેતન નિમાવત, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે છે શ્રાવણ વદ પાંચમ, જે આપણે હિન્દુ ધર્મ પ્રમાણે નાગપંચમી કહેવાય. અને નાગપંચમીના દિવસે આ નાગદાદાના દિવસ કહેવાય. એટલે નાગપંચમીના દિવસે બધા જ ગામમાં, આખા ભારતની અંદર આ નાગપંચમીનો પર્વ ઉજવાય છે. અને અમારા ગામમાં પણ કનાડ ગામની અંદર જે અમારા ગામ ટોડાનું જે સરમાળિયા દાદાનું આ મંદિર છે, ત્યાં પણ આ નાગપંચમી ઉજવાય છે. અને અત્યારે આપણે જોવી તો જો આખે ગામ અમારું આવી ગયું છે દાદાના દર્શન કરવા. અને આજના દિવસે નાગપંચમીના દિવસે ગામનો ડાયરો થાય, સત્યનારાયણ ભગવાનની કથા થાય, સાંજે સંતવાણી થાય. અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ ગ્રામજનો દાદાના દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો હવે આપણે પણ દાદાના દર્શન કરી લેવી. દાદાના મંદિરની અંદર ગરતા જ આપને ભાથીજી મહારાજના મૂર્તિના દર્શન થાય, ભાથીજી દાદાના દર્શન થાય છે. અને પાછળને ભાથીજી મહારાજનો સરસ મજાનો ફોટો પણ બિરાજમાન કરવામાં આવ્યો છે. અને આમ જોવી આગળ તો દાદાને ચાલતા હોય એવા રૂપમાં દાદાને બિરાજમાન નાગ બિરાજમાન કરવામાં આવ્યા છે. ઘણા જ મંદિરની અંદર દાદા તો બિરાજમાન હોય છે, પણ આ કનાડ ગામનું મંદિર એવું છે જ્યાં દાદા ચાલતા હોય એવા, લાંબા બેઠા હોય એવા બિરાજમાન કરવામાં આવ્યા છે. તો આ છે નાગદાદાના ભુવા, અને ભુવા પણ આવી ગયા છે અને હવે દાદાની સેવા કરે છે, દાદાને સાંદો કરે છે, હાર પહેરાવે છે. તો અત્યારે તમે જુઓ, અમારા મુનાભાઈ પણ આવી ગયા છે, જીતુ બાપુની બાજુમાં બેઠા છે અને પ્રસાદી ધરાઈ ગઈ છે જુઓ. અને આખે ગામમાંથી દાદાને ધરવા દૂધ પણ આવી ગયું છે જુઓ. શ્રીફળના ઢગલા થયા છે. અને અહીંયા બાજુમાં માં ચામુંડા બિરાજમાન છે, જે આ ગામના દરબારોના કુળદેવી છે, ગોહિલ દરબાર છે એના કુળદેવી છે. અને આપણે બહાર જાવી તો ડાયરાની પણ તૈયારી થઈ ગઈ છે. તો ડાયરાની ફૂલ તૈયારી છે અને હમણાં કહુંબા પાણી પણ થાય. તો મંદિરની બહાર નીકળ્યું એટલે અહીંયા બાજુમાં રામદેવ પીર મહારાજનું પણ મંદિર છે, તમને એના પણ હું દર્શન કરાવું. તો ચાલો આપણે એના દર્શન કરી લઈશું. સરસ મજાનો બાજુમાં મોટો વડ આવેલો છે અને અહીંયા રામદેવ પીર મહારાજનું મંદિર છે. તો જય રામદેવ પીર બાપા. એમના તમે દર્શન કરો.
જય માતાજી, જય ભાથીજી મહારાજ. મારું નામ ગોયલ મયુરસિંહ કનાડ, માજી સરપંચ કનાડ. આજ રોજ અમારા ગામમાં નાગપાંચમની ઉજવણી ઉજવવામાં આવી રહી છે. આજે અમારા ગામમાં સવારમાં વહેલા ગામજનો સૌ ઘરેથી પ્રસાદ લઈને દાદાને ઝારવા માટે આવે છે. આજે અમારા ગામમાં એવો માતમ છે કે દાદા અમારા ગામના ભુવા જે શિવો રહે છે, સવારમાં વહેલા કસુંબો પીવડાવી દાદાને પગે લાગી અને ગામ લોકો સમસ્ત ભેગા થઈ આજરોજ રોજ અમે ભાથી દાદાની પાંચમ ઉજવીએ છીએ. સવારમાં એ થયા પછી બપોરે 12 વાગે કથા કરવામાં આવશે. કથા થયા બાદ સાંજે ભજન કરવામાં આવશે. અને અમારા ગામમાં આજે વર્ષોથી જે બહાર ગામ વૈયા ગયા છે એ લોકો આજ દિન સુધી કોઈ દી ભાથી દાદાની પાંચમ ચૂક્યા નથી. દર પાંચમે બહારથી ગમે ત્યાં રહેતા હોય ત્યાં પાંચમના દિવસે ગમે તેમ કરીને પાંચમના દિવસે બહાર કનાડ આવ્યા વગર રહેતા નથી. પહેલાંનો માતમ હતો અને હજી સુધી એ માતમ અમારા ગામમાં છે કે કોઈ પણ કડ હોય, વીસી હોય, એરું હોય કે કોઈ જનાવરનો કડ હોય, તમારા દાદાના એક ખાલી ગળામાં ફાળકી નાખવાથી એનો કળ ઉતરી જાય છે અને દાદાને પગે લાગી 5 ફેરા ફરી ઉતરી જાય. ગમે એવો કળ હોય, આજ દિન સુધી અમારા ગામમાં કોઈ એવો બનાવ નથી બન્યો કે કડ થયું, કડ થયા પછી કે અમારા ગામમાં કે થયું હોય. અમારા એટલો માત અમારા ગામમાં છે. હાલમાં તમે જોઈ રહ્યા છો, દાદા અમારા ગામના ભુવા છે અને હવે એ દાદા અમારા ગામની એટલી રક્ષા કરે છે કે આજ દિન સુધી અમારા ગામમાં ઉપર કોઈ વાળ વાંકો નથી કરવા આવ્યો. બસ આવીને આવી દાદા અમારા ગામ ઉપર લાજ રાખ, દાદા અમારા ગામ ઉપર આવીને આવી લાજ રાખતા રહે એવી અમે બસ ગ્રામજનો સૌ પ્રાર્થના કરીએ છીએ.
બોલો ગણુકા દાદાની, બોલો નાગવાળા દાદાની, બોલો વાર વિદ્યા ધણીની, બોલો રાવકોઈ નાથની, બોલો ગણેશ બાપાની, બોલો મોદીજી મહારાજની.
બાપા જાઓ.
તો આ સમયે આપણે અમારા ગામના જે બીજા પણ ભુવા હતા, જે મહીપતસિંહ, જે અત્યારે એની હાજરી તો નથી, પણ આ સમયે આપણે એને પણ યાદ કરવા જોઈએ. તો આ સમયે આ નાગપાંચમ આવી એટલે આપને એની પણ યાદ આવે છે. અને મહીપતસિંહ પણ અમારા મંદિરના દાદાના બીજા ભુવા હતા. કોઈ પણ કળ આવ્યું હોય ને જ્યારે અમારા ગંભુભાઈ જે ભુવા છે એની હાજરી ન હોય તો મહીપત કાકા પણ અહીંયા હાજર રહીને કળ ઉતારતા. આ સમયે આપણે એની હાજરી નથી, પણ આપણે એને પણ યાદ આપણે કરવી. તો દાદાનો કોહંબો તૈયાર થઈ ગયો છે અને જો દાદાનો કોહંબો તૈયાર કર્યો છે.
ભાથીજી મહારાજની, સરમાળીયા દાદાની, મહારાજની, સરમાળીયા દાદાની, સરમાળીયા દાદાની, સરમાળીયા દાદાની, ભાથીજી મહારાજની, સરમાળીયા દાદાની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, સરમાળીયા દાદાની, સરમાળીયા દાદાની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, સરમાળીયા ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, સરમાળીયા દાદાની, સરમાળીયા દાદાની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, ભાથીજી મહારાજની, બોલ સરમાળીયા દાદાની, બોલ સરમાળીયા દાદાની, બોલ સરમાળીયા દાદાની, બોલ ભાથીજી મહારાજની.
તો મિત્રો, તમે જોયું એમ અમારા ગામમાં હાજરા હાજર છે સરમાળિયા દાદા. હાકલો ન મારો પણ દાદાની હાજરી હોય અમારે. અને અમારા ગામમાં કોઈ એવું કામ નથી જે અટકતું હોય. દાદાની દયાથી તમામ પ્રકારના કામ આ મંદિરે થાય છે. તો તમને જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો જય ભાથીજી મહારાજ. હર હર મહાદેવ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.